પાટણમાં આવેલી સમરસ છાત્રાલયમાં ગુરુકુળ રવિદાસની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, નાયબ નિયામક શ્રી પીડી સરવૈયા, પ્રોગ્રામ ઓફિસર ગૌરીબેન સોલંકી, ડોક્ટર નીતિનભાઈ છાત્રાલય તેમજ મદદનીશ સમાજની કલ્યાણ અધિકારી ચૌહાણ તપનસિંહ, રાકેશભાઈ રાજપૂત અને હોસ્ટેલના વોર્ડન નિલેશભાઈ અને અંજનાબેન ઉપસ્થિત રહ્યા હતા. પાલિકા પ્રમુખ દ્વારા વિદ્યાર્થીઓને રવિદાસના વિચારો અને સમરસતાની વિદ્યાર્થીને માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ, ભજન, લોકગીતો, સાંસ્કૃતિક નૃત્ય અને ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમરસ છાત્રાલયના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને પધારેલા મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને રવિદાસજીના વિચારોથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન મહેન્દ્ર સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કૈલાસબેન અને જીનલબેને કર્યું હતું.